લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છે ત્યારે આપણે ત્રણ એવી લોકસભા બેઠકના પરિણામની વાત કરવી છે જે ચોંકાવનારા પરિણામ લાવી છે, ચોંકાવનારા લાવી છે. તેનું કારણ માત્ર અપક્ષ ઉમેદવારો જીત્યા છે એટલું જ નથી, તેના કરતાં ઘણું બધું આગળ છે. આપણે વિગતવાર વાત કરીએ શું છે આ કારણ અને કોણ છે આ ત્રણ વ્યક્તિઓ જે ચૂંટાયા, તેના પરિણામને દેશભરમાં ચોંકાવનારા પરિણામ તરીકે માનવામાં આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના પરિણામો સામે આવી ગયા છે. એનડીએ ગઠબંધન સરકાર બનાવશે તેવી વાત અને સમાચાર સામે આવી રહ્યા છે. તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ આજે આપણે આ તમામ બાબતોથી દૂર જઈ વાત કરવી છે એવી ત્રણ લોકસભા બેઠકની કે જ્યાં અપક્ષ ઉમેદવારો ચૂંટાઈને આવ્યા છે, લોકસભાના સાંસદ બની ગયા છે. જેમાં બે વ્યક્તિઓ પર ગંભીર આક્ષેપ છે અને આ બે વ્યક્તિઓ પર જે ગંભીર આક્ષેપ છે તે દેશ વિરોધી પ્રવૃત્તિ કરવાના આક્ષેપો લાગેલા છે. એક પર આક્ષેપ છે ખાલિસ્તાનના સમર્થનના, તો બીજા પર આક્ષેપ છે આતંકી સંગઠનોને ફંડિંગના, એટલે કે ટેરર ફંડિંગના. સૌપ્રથમ આપણે વાત કરવી છે પંજાબની, જ્યાં બે અપક્ષ ઉમેદવારો ચૂંટાઈને આવ્યા છે તેના વિશે. પંજાબની કુલ તેર લોકસભાની બેઠકોમાંથી સાત લોકસભા બેઠકો કોંગ્રેસના હાથમાં આવી છે. ત્રણ બેઠકો પર આમ આદમી પાર્ટી જીત મેળવી ચૂક્યું છે, જ્યારે શિરોમણી અકાલી દળ પાસે માત્ર એક બેઠક આવી છે લોકસભાની. પણ આ બે બેઠકોના વિજેતા અપક્ષ ચૂંટાઈને આવ્યા છે અને એ અપક્ષ ચૂંટાઈને આવ્યા છે તેના પરિણામને દેશમાં ચોંકાવનારું પરિણામ માનવામાં આવે છે. કેમ? તો વાત કંઈક એવી છે, પંજાબની ખડૂર બેઠક પરથી amrutpal singh કે જે કથિત ખાલિસ્તાની સમર્થક હોવાનો દાવો થયો, તેમને જેલ ભેગા કરવામાં આવ્યા. આસામની ડિબ્રુગઢ જેલની અંદર અમૃતપાલને જેલમાં બંધ કરવામાં આવ્યા. અમૃતપાલને પકડવા માટે પંજાબ પોલીસને હકીકતે કેટલી મશક્કત કરવી પડી હતી તેના અહેવાલો તમે વાંચ્યા અને માધ્યમોમાં જોયા હશે. પંજાબ પોલીસની નાકે દમ આવી ગયો હતો આ અમૃતપાલ સિંહની ધરપકડ માટે. તેમના સમર્થકો રસ્તા પર આવી રહ્યા હતા, આંદોલન થઈ રહ્યા હતા, ક્યાંક હિંસા ભડકે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને પંજાબમાં ફિલ્મી ઢબે અમૃતપાલની ધરપકડ કરવામાં આવી હતી. અમૃતપાલ પર આક્ષેપ છે કે તેઓ ખાલિસ્તાનના સમર્થક છે, તેઓ દેશમાં રહી ખાલિસ્તાનનું સમર્થન કરી રહ્યા છે અને તેના કારણે તેમની ધરપકડ કરવામાં આવી, કારણ કે તેઓ અહીંયા જે સંગઠન બનાવી રહ્યા છે તેને સરકારે જોખમી પણ માન્યું હતું.
આ તેઓ વારિસ દે પંજાબ સંગઠનના વડા બન્યા, ભારતમાં આવ્યા અને તાત્કાલિક તેઓ હીરો બન્યા પંજાબમાં. તેની પાછળ પણ એવું માનવામાં આવે છે કે ખાલિસ્તાની સંગઠનોનો હાથ છે. વારિસ દે પંજાબ સંગઠન કયું? વારિસ દે પંજાબ જે સંગઠન છે એ સંગઠન એ જ કે જેમણે ખેડૂત આંદોલન દરમિયાન છવ્વીસમી જાન્યુઆરીના રોજ લાલ કિલ્લાની પ્રાચીર પર ચડી એક ધ્વજ ફરકાવ્યો, જેની અંદર નિશાન સાહેબ હતા. આ નિશાન સાહેબના ધ્વજને ફરકાવવા જનારો વ્યક્તિ કોણ હતો તેને લઈ વિવાદ થયો. ભાજપે ઘણા આરોપ મૂક્યા, બાદમાં તેમનું કનેક્શન ભાજપના નજીકના હોવાના તરીકે ખુલ્યું તેવા દીપસિંહ સિદ્ધુ. દીપ સિદ્ધુનું અકાળે અવસાન થયું. દીપ સિદ્ધુના મૃત્યુ બાદ વારિસ દે પંજાબની જવાબદારી સોંપવામાં આવી અમૃતપાલને. અમૃતપાલ નશો છોડાવી રહ્યા છે, અમૃતપાલ યુવાનોને નશાથી દૂર કરવાના પ્રયાસ કરે છે તેવી પણ એક વાત હતી. તો બીજી તરફ ખાલિસ્તાનના સમર્થનના ગંભીર આરોપ તેમના પર હતા અને આખરે તેઓને આસામની દિબ્રુગઢ જેલમાં પૂરવામાં આવ્યા, એટલે કે જેલમાં બંધ કરવામાં આવ્યા. અમૃતપાલ ચૂંટણી લડ્યા લોકસભા બે હજાર ચોવીસની, તેમના વતી તેમના સમર્થકો, કાર્યકર્તાઓ અને પરિવારે પ્રચાર કર્યો અને આ ખડૂર બેઠક પરથી તેઓ જીતીને હવે લોકસભાના સાંસદ બન્યા છે. બીજી બેઠક પંજાબની છે, પરંતુ જે જીતીને આવ્યા અપક્ષ ઉમેદવાર તે કોઈ આરોપી નથી, પણ તેમના પિતા પર આક્ષેપ છે આ દેશના પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યાના, કારણ કે તેમના પિતા આ હત્યા કેસના દોષિત છે અને તેમના જ પુત્ર ફરીદકોટ લોકસભા બેઠક પરથી વિજેતા બન્યા છે, જેમનું નામ છે sarabjeet singh khalsa અને તેઓ તેમના પિતાનું નામ છે બેઅંતસિંહ, કે જેઓ પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના હત્યા કેસના દોષી છે. માટે આ બેઠક પણ ચકચારી રહી, પરિણામ ચોંકાવનારું રહ્યું તેવું લોકો માને છે. હવે વાત કરીએ જમ્મુ કાશ્મીરની. આતંક, પાકિસ્તાન સાથેના કનેક્શન એવા કેટલાય આક્ષેપો સાથે કેટલાય નેતાઓને જેલમાં બંધ કરવામાં આવ્યા. તેમાંના એક ગંભીર આરોપ સાથે બંધ કરવામાં આવ્યા rashid engineer, જેઓ બારામુલા લોકસભા બેઠક પરથી, હા બારામુલા એ જ જેને તમે વારંવાર અખબારોમાં વાંચો છો, ક્યારેક આતંકીઓ સાથેની મુઠભેડ માટે તો ક્યારેક આતંકીઓની ઘૂસણખોરીને અટકાવતા ભારતીય સેનાએ કેટલાકને ઠાર કર્યા તેવા સમાચારો સાથે સેન્સિટિવ વિસ્તાર બારામુલ્લા લોકસભા બેઠકમાંથી rashid engineer ચૂંટણી જીતી ગયા. પણ તેઓ ક્યાં હતા? તેઓ હાલ દિલ્હીની તિહાડ જેલમાં કેદ છે. દિલ્હીની તિહાડ જેલમાં બંધ rashid engineer ચૂંટણી કોની સામે જીત્યા? દિગ્ગજ નેતા ઓમર અબ્દુલ્લા અને લોનની સામે. આ બંને દિગ્ગજ નેતા હતા, તેમને હરાવ્યા ખાસા એવા માર્જિનથી અને rashid engineer લોકસભાની ચૂંટણી જીતી ગયા. તેમના પર આક્ષેપ છે આતંકી અને ફંડિંગના, એટલે કે ટેરર ફંડિંગના, અને તેના કારણે જ તેઓને જેલમાં બંધ કરવામાં આવ્યા છે. આ મામલે ઉમર અબ્દુલ્લા ચૂંટણી હારી ગયા, પરંતુ તેમને માધ્યમોને જે પ્રતિક્રિયા આપી તેમાં સ્પષ્ટતાપૂર્વક તેમણે વાત પણ કરી હતી અને હવે તેમણે એક ટ્વીટ પણ કર્યું છે. ઉમર અબ્દુલ્લાએ ટ્વીટમાં લખ્યું કે જે બદલી ન શકાય તેનો સ્વીકાર કરવાનો સમય હવે આવી ગયો છે. એન્જિનિયર રાશિદને જીતની શુભકામના, પણ મને નથી લાગતું કે તેમની જીતથી તેમના જેલ મુક્તિના કામમાં ઝડપ આવશે. પણ મતદારોએ પોતાની વાત કહી દીધી એ જ લોકતંત્રમાં અગત્યનું છે. આમ ઉમર અબ્દુલ્લાએ પોતાની વાત ટ્વિટરના માધ્યમથી રજૂ કરી. પોતાના પ્રતિદ્વંદી rashid engineer કે જેઓ જીત્યા છે, જેઓ ટેરર ફંડિંગના આરોપી છે અને તે જ આરોપના કારણે દિલ્હીની તિહાડ જેલમાં બંધ છે, તેમને શુભકામનાઓ પણ આપી. આમ આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ અનપ્રિડિક્ટેબલ અને એક્સપેક્ટેબલ રહ્યા કેટલાક લોકો માટે, તો કેટલાકનું કહેવું હતું કે અમને પહેલેથી જ લાગી રહ્યું હતું કે પરિણામ ચોંકાવનારું આવશે. પરિણામ જે કંઈ પણ આવ્યું, સરકાર બનાવવા માટે ઇન્ડિયા અને એનડીએ બંને પ્રયાસો કરશે, તડજોડની રાજનીતિ પણ થશે. આ તમા આ સમાચારો પણ તમારા સુધી હું પહોંચાડતો રહીશ. પણ આ ત્રણ લોકસભા બેઠકો કે જે ચોંકાવનારા પરિણામ લાવી, જેમાં બે ગંભીર આરોપ સાથેના આરોપી ચૂંટણી જીતી ગયા છે જેલમાં બેઠા બેઠા, અને એક વ્યક્તિ કે જેમના પિતા પર દેશના પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યાનો દોષ છે, તેઓ પણ ચૂંટણી જીત્યા છે. માટે આ ત્રણ બેઠકોને ચોંકાવનારા પરિણામ આવ્યા તેવું માનવામાં આવે છે. આ જ પ્રકારના સમાચાર, વિશ્લેષણ, અહેવાલો, પડદા પાછળની કહાની અને ઘણા બધા એવા સમાચાર જે આપના સુધી પહોંચતા નથી, એ જ સમાચાર નવજીવન આપના માટે લાવવાનો પ્રયાસ કરે છે. માટે જો આ બધું તમને પસંદ આવે છે તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.